મહુવા તાલુકાના વલવાડા ગામની સીમમાંથી સાબા તરફ જતી વિદેશી દારૂ ભરેલી ટ્રક એલસીબી પોલીસે ઝડપી પાડી. એમના પત્ની સાથે પરિવારજનો ગાંધીનગર જવા રવાના થયા. નિવાસસ્થાને સમર્થકો એકબીજાના મોઢા મીઠા કરાવી ફટાકડા ફોડી જયરામભાઈને મંત્રી બનવા બદલ ખુશી વ્યક્ત કરી. આ વિસ્તારના વિકાસને વધુ વેગ મળશે, સ્થાનિક પ્રશ્નોને ઝડપી વાચા મળશે એવી સમર્થકોએ આશા સાથે વિશ્વાસ વ્યક્ત.
નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા સમયથી ગુજરાત રાજ્યભરમાં નવા મંત્રીમંડળની ચર્ચાઓના અંતમાં અત્યારે આદિવાસી વિસ્તારના નિઝર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતને મંત્રીપદ મળ્યું છે, ત્યારે એમના સમર્થકો અહીંયા મોટી સંખ્યામાં જોડાયા છે અને એક ઉત્સાહનો માહોલ આખા તાપી જિલ્લામાં અને રાજ્યભરમાં ચાલી રહ્યો છે. તેવા સમયમાં ચાર જેટલા આદિવાસી જે નેતાઓ છે એમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. છેલ્લા 10 વર્ષથી તાપી જિલ્લામાંથી મંત્રીપદ નહોતું મળ્યું, ત્યારે આજે ડોક્ટર જયરામભાઈના નામની પસંદગી થઈ છે, તો એક અનેરો ઉત્સાહ અહીંના સમર્થકોમાં છે. આવો સમર્થકો સાથે વાત કરીએ.
ડોક્ટર જયરામભાઈ ગામિતને ગુજરાત સરકાર મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે ત્યારે આપ શું કહેશો?
અમે આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તામાં એક અનેરો ઉત્સાહ છે. તાપી જિલ્લામાં દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આદિવાસી સમાજ ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબને શુભેચ્છા પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે સૌનો વિકાસ, સૌનો સાથ અને સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ જે મોદી સાહેબનો ધ્યેય છે, મંત્રો છે, તેમને સાકાર કરવા માટે આજે અમારા આદિવાસી સમાજને જે સ્થાન મળ્યું છે તે બદલ અમે ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ અને ભૂપેન્દ્રભાઈ સાહેબ જે મુખ્યમંત્રી છે તેમની ટીમમાં સાહેબને સ્થાન મળ્યું છે ત્યારે એક ઉત્સાહ અમારામાં વધી ગયો છે અને અમારા વિસ્તાર, અમારા સમાજ માટે જે અત્યારે જે કામો થતા હતા તેમની ગતિ હજુ વધશે અને અમે દરેક સમાજ, દરેક જ્ઞાતિ અને દરેક સમાજનું કામ સાહેબ કરશે એવા વિશ્વાસ સાથે સાહેબને અભિનંદન પાઠવીએ છીએ.